નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. રાશિફળ, રાશિ ભવિષ્ય. વૃશ્ચિક રાશિના ગ્રહો આ વર્ષે શું કહે છે? સચોટ ભવિષ્યવાણી, Bhavishya kathan. વૃશ્ચિક રાશિ માટે આ બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેશે તો જાણીએ શું કહે છે એમના ગ્રહો, જેના અક્ષરો છે ન અને ય. નૂતન વર્ષના પ્રારંભથી જ અઢી વર્ષની નાની પનોતી આપના આરોગ્ય માટે ચિંતાકારક રહેશે. મનની સમતુલા જાળવવાથી જીવનમાં તેમજ વ્યવહારમાં સ્થિરતા લાવી શકશો. વાયુ પિત્ત વધવાથી શનિદેવ આપના આરોગ્યને નુકસાન પહોંચાડી શકે છે, માટે ખ્યાલ રાખવો. વ્યવહારમાં ઉશ્કેરાવટ ટાળવી. ભાગીદારો સાથે જૂના નીકળતા પૈસાનો હિસાબ આ વર્ષમાં પૂરો થાય એવા યોગો બને છે. ધંધામાં પશુઓના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ખૂબ લાભ પ્રદાન થશે. નૂતન વર્ષના પ્રારંભમાં ગુરુ મહારાજ આપને ડરી ડરીને જીવતા હશો તો નવી હિંમત પ્રદાન કરશે. ફેબ્રુઆરીથી એપ્રિલની વચ્ચે સ્વાર્થના સંબંધો બહાર આવશે. કોર્પોરેટ ક્ષેત્રના ક્ષેત્રમાં આપનો વટ પડી જશે. આર્થિક બાબત સંક્રમણ હોવાથી ધર્મ કાર્યોની તેમજ લોકોને મદદરૂપ થવાની ઈચ્છા મનની મનમાં રહેશે. ગજા બહારનું સાહસ આ વર્ષમાં ન કરવાની અંગત સલાહ આપવામાં આવે છે. ભાઈ ભાંડુઓ સાથેના સંબંધોમાં સુધાર આવવાથી આપ રાહત અનુભવશો. લોકમુખેથી સારા કાર્યોની સેવાકીય પ્રવૃત્તિઓની પ્રશંસા પ્રાપ્ત કરી શકશો. નિઃસંતાન દંપતીઓ માટે સારા સમાચાર આ વર્ષમાં મેળવી શકે. વિદેશ વસતા પુત્ર કે પુત્રીનું સ્વદેશ આગમનથી ખૂબ જ પ્રસન્નતા અનુભવશો. નૂતન વર્ષના પ્રારંભથી રાહુ આપના પંચમ સ્થાનમાંથી પસાર થતો હોવાથી પ્રેમ પ્રકરણોમાં નિષ્ફળતા અપાવશે. કોઈ પણ શેર સટ્ટા, ક્રિકેટ ક્લબો, બાર, હોટલો વગેરે ક્ષેત્રના લોકો માટે આ રાહુ આ વર્ષમાં ખૂબ જ ફળદાયી રહેશે. પંચમ સ્થાને ભ્રમણ કરતો રાહુ ગર્ભસ્થ શિશુને નુકસાન ન પહોંચાડે તેનો ખ્યાલ રાખવો. સગર્ભા મહિલાઓએ ખાસ સાવચેતી રાખવી. જૂન માસથી વર્ષના અંત સુધીમાં દરિયા કિનારેથી કે વિદેશમાં વિદેશના વેપારીઓથી પુષ્કળ ધન કમાઈ શકશો. રાજકીય લોકોની કારકિર્દી અસ્ત તરફ જાય છે એવું વિચારીને જ ચાલવું જોઈએ.
પ્રારંભના મહિનાઓમાં આપ આર્થિક રીતે ઘણા નબળા હશો, પરંતુ ધંધામાં સ્વયં ધ્યાન આપવાથી તેમજ યોગ્ય સુધારા વધારા કરવાથી આપ ધંધા બિઝનેસને સારી સ્થિતિમાં લાવી શકશો. આપે ઉછીના આપેલા પૈસા પાછા આવવાથી આનંદની અનુભૂતિ કરશો. ભાઈ ભાંડુઓ તરફથી પણ આર્થિક રીતે ઘણી મદદ મેળવી શકશો. રાજકીય લોકોએ આપનો સમય અસ્ત થવા જઈ રહ્યો છે, તો વધેલા સમયનો સદુપયોગ કરવો. આર્થિક સ્થિતિ થોડી નબળી પડતા આપનો સ્વભાવ થોડો તામસી અને કંજૂસ થતો જણાશે, પરંતુ આપને આપની વાણી મધુર રાખવાની સલાહ છે, નહીતર આપ સારા એવા ધંધાકીય સ્ત્રોતો તરછોડાઈ જશો, એ પણ આપને નુકસાની આપવામાં મોટો ફાળો બતાવશે. આર્થિક સ્થિતિ મજબૂત બનાવવા ઘણા પ્રયોજનો કરતા જણાશો અને ધંધાકીય રીતે દરિયાઈ સ્થળોના પ્રવાસ કરવાનું વિચારશો. આ વર્ષે આપ આપના પરિવારમાં કોણ પોતાના અને કોણ પારકા છે તે આપના કપરા સમયમાં પારખી જશો. ફેબ્રુઆરીથી એપ્રિલની વચ્ચે ઘણા એવા લોકો, દુષ્ટ વ્યક્તિઓ સામે આવશે જે માત્ર બહારથી જ તમારા હોય છે. પતિ પત્ની વચ્ચે નાની મોટી ગેરસમજ ઊભી થાય તો તેનો સમજણપૂર્વક હલ કરવો. મોટું રૂપ ધારણ ન થાય તેનો ખ્યાલ રાખવો. અવિવાહિતો માટે ડિસેમ્બરથી માર્ચ સારો સમય રહેશે. આપના પરિવારની આપના પ્રત્યેની અપેક્ષાઓ ખૂબ જ વધુ હશે, જે સંતોષવામાં આપ અડધા થઈ જશો. ભાઈ ભાંડુઓના ક્લેશમાં રાહત જુલાઈથી ઓગસ્ટ વચ્ચે જણાશે. આપના સ્વભાવના કારણે આપનો પરિવાર થોડો ચિંતિત રહેશે. આપ આ વર્ષમાં આપની ગમે તેવી સંકળામણ વચ્ચે આપના બાળકોના શોખ, અભ્યાસ વગેરે સંતોષવાની પૂર્ણ કોશિશ કરશો. આપના સંતાનોને તમને તથા તમારી લાગણીઓને સમજવામાં થોડો સમય લાગશે. આપનો કઠોર સ્વભાવ તમને એમનાથી દૂર ના કરે તેનો ખ્યાલ રાખવો. સંતાનોને થોડુંક પ્રેમથી સમજાવવામાં અને પ્રેક્ટિકલ ધ્યાન આપવું જોઈએ. બાળકોને અભ્યાસ બાબતે પણ વારે વારે ટોકતા રહેવું, જેથી કરી એમની પ્રગતિ થાય. વિવાહ યોગ્ય સંતાનોમાં સંબંધ ગોતવા માટે જાન્યુઆરીથી માર્ચનો સમય સર્વશ્રેષ્ઠ રહેશે.
આપનું આરોગ્ય એટલે કે વૃશ્ચિક રાશિના જાતકોનું આરોગ્ય આ વર્ષે થોડું લથડતું જણાશે. આપની અઢી વર્ષની શનિ મહારાજની પનોતી ચાલતી હોવાથી શારીરિક રીતે અસર કરી શકે, પરંતુ ગભરાવાની જરૂર નથી, સાવચેતી રાખવી. જેથી મશીનોમાં, કારખાનાઓમાં કામ કરતા તથા વાહન ચલાવવામાં કાળજી રાખવી, નહીતર હાથ, પગ, કમર, માથામાં લાગવાની સંભાવનાઓ કે નાની મોટી સર્જરી આવવાની સંભાવના રહે, પરંતુ બિલકુલ ગભરાવાની જરૂર નથી. શનિ મહારાજની કૃપાથી સંપૂર્ણ સારું થશે. હાર્ટમાં નાનું દર્દ થતું હોય અથવા પેટના સામાન્ય દુખાવામાં ચિકિત્સકની મુલાકાત લેવી અને યોગ્ય નિદાન કરવું. આ વર્ષે આપે આપનું ઉગ્ર સ્વભાવનો ત્યાગ કરીને વાણી તથા વર્તનમાં થોડી મીઠાશ લાવવી પડશે. આ વર્ષે વૃશ્ચિક જાત વૃશ્ચિક રાશિના જાતકો માટે ધંધામાં થોડી ખોટ વર્તાશે, પરંતુ થોડી જાત મહેનત દ્વારા આપ બધું સંભાળી શકશો. નોકરિયાત વર્ગને તેમની લાપરવાહીના કારણે ઉપરી અધિકારીઓ તરફથી થોડો ઠપકો પણ મળી શકે. ધંધાકીય વિષયમાં જે લોકો સોડા શોપ, ખાણીપીણી, ગોલા, આઈસ્ક્રીમ વગેરેના ધંધાર્થીઓને સારો એવો ફાયદો આ વર્ષમાં થશે. જુલાઈથી ઓક્ટોબરની વચ્ચે ધંધાકીય પ્રવાસો કરી શકશો. ખાસ કરીને દરિયાઈ વિસ્તારો, ઠંડા પ્રદેશોના પ્રવાસો સફળદાયક સફળતાદાયક રહેશે. નોકરિયાત વર્ગને તેમની મહેનત અનુસાર જુલાઈથી સપ્ટેમ્બર વચ્ચે પ્રમોશન મળવાની શક્યતાઓ પણ રહેલી છે. નવા વર્ષના પ્રારંભથી જ સ્ત્રીઓએ પોતાના કાર્યો પ્રત્યે સાવધાનીપૂર્વક વર્ત વર્તવું. ફેબ્રુઆરીથી એપ્રિલની વચ્ચે નવું મકાન કે વાહન ખરીદી શકશો. વિવાહ યોગ્ય સ્ત્રીઓ માટે ડિસેમ્બરથી એપ્રિલ સારો સમય રહેશે. આ વર્ષના પ્રારંભમાં સમયમાં આપને સહકર્મચારી કે પાડોશી અથવા પરિવાર લોકો દ્વારા નિંદા તથા કટુવચનોનો સામનો કરવો પડશે. નોકરિયાત સ્ત્રીઓ માટે સમય અનુકૂળ રહેશે. ગૃહ ઉદ્યોગ ચલાવતી મહિલાઓ માટે સારો સમય છે. પતિ સાથે નાના મોટા ઝઘડાનો અંત લાવવો અને તેમના આરોગ્ય વિશે થોડી ચિંતા દાખવવી જોઈએ.
આ વર્ષની શરૂઆતમાં આપને યાત્રા પ્રવાસોમાં થોડી અડચણો આવે. આપ જો પ્રચારક હશો તો આપની સભા દરમિયાન પ્રવચનમાં કાળજીથી બોલવું, નહીતર ઊંધી અસર પણ પડી શકે. જેથી માર્ચ માર્ચથી જૂનની વચ્ચે પ્રવાસ કરવામાં કાળજી રાખવી. આપ વ્યવસાયિક યાત્રા દરમિયાન શરીરની પણ કાળજી રાખવી. આપ આ વર્ષે આર્થિક રીતે નબળા હોવા છતાં પણ માતા પિતા, વડીલોને યાત્રાધામોમાં પ્રવાસ કરાવશો. ખૂબ વધારે ટ્રાવેલિંગ, હિલ સ્ટેશનોના પ્રવાસો દ્વારા આપણી તબિયત ન બગડે એનો ખ્યાલ રાખવો. શાળાના પ્રવાસોમાં વૃશ્ચિક રાશિના જાતકો, એના બાળકો, વિદ્યાર્થીઓ પણ વધુ ઉત્સાહી બનીને કોઈ મુસીબતમાં ન આવે તેનો ખ્યાલ રાખવો. આ વર્ષે વિદ્યાર્થીઓએ જાત મહેનતે જ આગળ આવવું પડશે. જો થોડીક પણ ગેરસમજદારી વર્તશો તો ઘણું છૂટતું જશે. ફાર્મસી, ઇજનેરી, તબીબી, હોટલ મેનેજમેન્ટ, ફાઇનાન્સ મેનેજમેન્ટ, ઇજનેરીના વિદ્યાર્થીઓ માટે આ વર્ષ ખૂબ જ લાભદાયી રહેશે. માસ્ટર ડિગ્રી લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે આ તક ઝડપી લેવાનો મોકો છે. કોલેજના વિદ્યાર્થીઓ પ્રોફેસર સાથે મનમુટાવ ન થાય તેનો ખ્યાલ રાખવો. એપ્રિલથી જૂનની વચ્ચે જે વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ વિઝા પર Canada, London, U K, France, Germany જવા ઈચ્છતા હોય તો સારો સમય રહેશે. સાહિત્ય કલાના વિદ્યાર્થીઓને સખત મહેનતની આવશ્યકતા રહેશે. બહાર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ કુસંગતથી બચીને રહેવું જોઈએ. તો આ હતું વૃશ્ચિક રાશિ, એટલે કે જેના અક્ષરો છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકો માટેનું બે હજાર ચોવીસ રાશિ ભવિષ્ય. હવે આ જાતકોએ આ વર્ષ દરમિયાન શું શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? તો શ્રાવણ માસમાં રુદ્રાભિષેક, શિવજીની પૂજા, શિવજીને દૂધની અંદર કાળા તલ ઉમેરી એને એના દ્વારા અભિષેક કરવો જોઈએ. તેમજ શક્ય હોય તો રુદ્ર યજ્ઞ પણ કરવો જોઈએ, જેથી આપનું આ વર્ષ એકદમ સુખ શાંતિપૂર્વક પસાર થાય, બધી જ મનોકામનાઓ પરિપૂર્ણ થાય. આપના જે ઈષ્ટદેવ હોય એમના મંત્રોના યથાશક્તિ જપ કરવા.
કેળના પાનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રને લખી એના ઉપર ચોખા રાખી અને વહેતા પાણીમાં વહાવવા જોઈએ, જે કરવાથી આપની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય. તો આ હતું વૃશ્ચિક રાશિના જાતકો માટેનું રાશિ ભવિષ્ય, રાશિફળ, ભવિષ્યવાણી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય દ્વારકાધીશ.